નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં હશો. મિત્રો, આજનો વિડીયો એક એવા ફળ ઉપર છે જે ફળ ખાવાથી તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. તમારું શરીર સ્વસ્થ થાય છે, સાથે સાથે બળવાન પણ સાથે થાય છે તથા આ ખાદ્ય પદાર્થ દ્વારા, આ ફળ દ્વારા, ફ્રૂટ દ્વારા તમે તમારા શરીરનું વજન વધારી પણ શકો છો અને વજન ઘટાડી પણ શકો છો. માત્ર રોજ એકવાર આ ફળનું સેવન કરવાથી મિત્રો તમને આખો દિવસ તરોતાજગી અને શક્તિ મહેસૂસ થશે, તેની ગેરંટી મારી છે. તો મિત્રો, થઈ જાવ તૈયાર. આજનો વિડીયો આપણે છે કેળા ઉપર કે મિત્રો કેળા ખાવાથી શું શું લાભ થાય છે અને શું શું ગેરલાભ થાય છે. મિત્રો, કેળું એ એક એવું ફ્રૂટ છે જે તમને બારે માસ ખૂબ જ આરામથી મળી જતું હોય છે. ઉપરાંત કાચા કેળાને પકાવવા પણ તમે ઘરમાં આરામથી પકાવી શકો છો. તેથી કેળા એ ખૂબ જ આસાનીથી મળી રહેતું ફ્રૂટ માનવામાં આવે છે. આ ઉપરાંત કેળું ખાવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે. આ ઉપરાંત કેળું ખાવાના નુકસાન પણ છે અને કઈ રીતના કેળાનું સેવન કરવું અને કયા લોકોને કેળાનું સેવન ના કરવું જોઈએ તેના વિશે સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં તમને આપવા જઈ રહ્યો છું. અમુક એવા ઉપાયો પણ જણાવીશ જે તમને કોઈ પણ અન્ય વિડીયો કે કોઈ પણ વેબસાઇટમાં તમને જોવા નહીં મળે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને બધાને નમ્ર વિનંતી, એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખજો, જેથી મહાદેવની કૃપા તમારા પર બની રહે. અને હા મિત્રો, જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જો વિડીયો પસંદ આવે અંતમાં તો એકવાર લાઇક અવશ્ય કરી દેજો. તમારી એક લાઇક અમારા અન્ય વિડીયો બનાવવાના પ્રોત્સાહનને ચોક્કસપણે વધારી દેશે. તો મિત્રો, હવે આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ છે કે કેળા ખાવાના ઘણા બધા ફાયદાઓ છે, પરંતુ સાથે તેની કેટલીક એવી બાબતો છે જે ધ્યાનમાં રાખવી જરૂરી છે. તો કઈ બાબતો છે અને કઈ રીતના કેળા ખાવા શરીર માટે લાભદાયી છે તેના વિશે સૌપ્રથમ વાત કરીએ તો એ છે મિત્રો, કેળા એ શક્તિદાયક ફ્રૂટ માનવામાં આવે છે. હા મિત્રો, એ તો તમને ખ્યાલ જ હશે કે કેળું ખાવાથી નબળાઈ દૂર થઈ જાય છે. જે પણ લોકોને વીકનેસની સમસ્યા હોય છે તેઓને ડૉક્ટર કેળા ખાવાની સલાહ આપતા હોય છે, કારણ કે મિત્રો કેળામાં કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ ખૂબ જ વધુ હોય છે અને કાર્બોહાઈડ્રેટ્સ એ શરીરને ઉર્જા આપવાનું કાર્ય કરે છે, જેના લીધે તમે અન્ય કાર્યો કરી શકો છો. તો મિત્રો, તમારે જો આખા દિવસમાં કોઈ પણ અઘરો ટાસ્ક અથવા તો મહેનતવાળું કાર્ય કરવાનું હોય તો મિત્રો તમારે એક અથવા બે કેળાનું સેવન ચોક્કસપણે કરવું જોઈએ, કારણ કે કેળું ખાવાથી મિત્રો તમને માત્ર અડધી કલાકમાં જ તમને ખૂબ જ તાત્કાલિક ઉર્જા મળે છે. કેળામાં રહેલું કાર્બોહાઈડ્રેટ્સ એકદમ સુપાચ્ય હોવાથી તમને તુરંત ઉર્જાનો મહેસૂસ થાય છે. ઉપરાંત કેળામાં એવા મિત્રો કેમિકલ હોય છે જે આપણા હેપી હોર્મોન્સને એક્ટિવ કરે છે, એટલે કેળું ખાવા પછી મૂડમાં પણ તમને ખૂબ જ અનુભવ સારો થશે, એટલે કે તમને ખુશી મહેસૂસ થવા લાગશે.
તો મિત્રો, શક્તિદાયક એટલા માટે જ કેળાને કહેવામાં આવે છે. ત્યારબાદ અન્ય લાભ છે એ મિત્રો જે હૃદય માટે લાભદાયક. મિત્રો, કેળું ખાવાથી તમને હૃદયરોગની બીમારીઓથી રાહત મળે છે અને હૃદયની તંદુરસ્તી માટે કેળું ખાવું ખૂબ જ જરૂરી છે. તેનું કારણ એ છે કે મિત્રો, કેળામાં પોટેશિયમની માત્રા ખૂબ જ ઊંચી હોય છે, જે તમારા લોહીને સારું રાખવાનું કાર્ય કરે છે અને તેનાથી લોહીની ગુણવત્તામાં પણ વધારો થાય છે, જેનાથી તમારી હૃદયની તંદુરસ્તી પણ ખૂબ જ સારી એવી જળવાઈ રહે છે. માટે હૃદયના લાભ માટે અને હૃદયનું સારું સ્વાસ્થ્ય ઈચ્છતા હોય તો રેગ્યુલર માત્રામાં તમે બપોરના સમયે એક કેળાનું અવશ્યપણે સેવન કરવું જોઈએ. હા મિત્રો, સાચી વાત સાંભળી છે. ત્યારબાદનો અન્ય ઉપાય છે મિત્રો, પાચનમાં લાભદાયક. મિત્રો, કેળા ખાવાથી જે પણ લોકોને કબજિયાતની સમસ્યા હોય તેમાં તાત્કાલિક રાહત મળે છે. તેનું કારણ એ છે કે કેળામાં રહેલા ફાઇબર એ મિત્રો પાચન તંત્ર માટે ખૂબ જ ફાયદાકારક હોતા હોય છે, કારણ કે આ ફાઇબર એ તમારા પેટમાં રહેલો કચરો પોતાની સાથે લઈને તેને મળમાં રૂપાંતર કરીને તમારા શરીરની ગંદકી દૂર કરે છે અને તમારા પેટને સાફ રાખવાનું કાર્ય પણ કરે છે. માટે જે પણ લોકોને કબજિયાતની સલાહ હોય તેને હું ખાસ કરીને કેળું ખાવાની સલાહ આપું છું. હા મિત્રો, કેળા ખાવાથી, રોજનું એક કેળું ખાવાથી પણ તમને કબજિયાતની સમસ્યા દૂર થઈ જશે. આ ઉપરાંત આંતરડાની સ્વસ્થતા માટે પણ કેળું ખાવું ખૂબ જ લાભદાયક છે. ત્યારબાદનો અન્ય ઉપાય છે મિત્રો, માનસિક આરામ. મિત્રો, આ તમે ક્યારેય કોઈ પણ વિડીયોમાં નહીં ખબર હોય કે કેળું ખાવાથી તમને મેન્ટલી ખૂબ જ સારું ફીલ થાય છે, કારણ કે કેળામાં વિટામિન B6 નામનું તત્વ હોય છે, જે મગજને તંદુરસ્ત રાખવાનું કાર્ય કરે છે અને તે મગજના એ ભાગને એક્ટિવ કરે છે જે તમારા શરીરમાં ચિંતાનું કારણ બને છે. એટલા માટે એ ભાગને એક્ટિવ કરીને તમે તમારા પૂરા મગજના સ્ટ્રેસને કેળું ખાઈને દૂર કરી શકો છો. અને કેળું ખાવાથી મિત્રો તમને 15-20 મિનિટ પછી તમારી સ્ટ્રેસમાં ઘટાડો, નોંધપાત્ર ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે મસ્તિષ્કના હેલ્થ માટે પણ B6 ખૂબ જ જરૂરી છે અને આ B6નું પ્રમાણ કેળામાં ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે. તેથી કેળાનું સેવન કરવાથી તમારી માનસિક સ્થિતિ ખૂબ જ સારી થઈ શકે છે. આ ઉપરાંત તણાવ જેવી પરિસ્થિતિમાં પણ કેળું ખાવું ખૂબ જ લાભદાયી થઈ શકે છે.
ત્યારબાદનો ઉપાય છે મિત્રો, એ છે લોહીનું સ્તર સુધારી શકે છે. હા મિત્રો, કેળા ખાવાથી તમારા બ્લડની ક્વોલિટી ખૂબ જ સારી થાય છે. હા મિત્રો, લોહીને શુદ્ધ કરવા માટે અને લોહીમાં પૂરતા પ્રમાણમાં આયરનની જરૂરિયાત પૂરી પાડવા માટે કેળાનું સેવન કરી શકાય છે. મિત્રો, કેળામાં એન્ટી એનિમિયા અને આયરન ભરપૂર માત્રામાં રહેલા હોય છે, જે તમારા લોહી માટે ખૂબ જ જરૂરી હોય છે. તો માટે લોહીની શુદ્ધતા માટે પણ કેળું ખાવું ખૂબ જ જરૂરી છે. રોજનું એક કેળું તમારું ઘણું બધું લોહી શુદ્ધ કરી શકે છે. ઉપરાંત જે લોકોને આયરન તથા કેલ્શિયમની ડેફિશિયન્સી હોય તે લોકોને પણ કેળું ખાવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, કેલ્શિયમ એ આપણા શરીર માટે ખૂબ જ મહત્વપૂર્ણ ખનિજ તત્વ છે. કેલ્શિયમથી જ તમારા હાડકાં મજબૂત રહે છે. ઉપરાંત બોન ડેન્સિટી પણ જળવાઈ રહે છે. જો તમે કેલ્શિયમ પૂરતા પ્રમાણમાં નહીં લો તો તમારા હાડકાં નબળા પડી જશે, સાંધાના દુખાવા થવા લાગશે. જો આવું ન થાય તેના માટે તમારે કેળાનું ચોક્કસપણે સેવન કરવું જોઈએ. કેળામાં પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ અને આયરન હોવાથી તે તમારા હાડકાને ચોક્કસપણે મજબૂત રાખશે અને તમારા હાડકાની તંદુરસ્તી પણ લાંબા સમય સુધી જળવાઈ રહેશે. મિત્રો, આ તો આપણે જોયા કેળા ખાવાના લાભ. આ સિવાય કેળાની છાલના પણ અન્ય ઉપાયો છે. તેમાં સૌપ્રથમ આવે છે મિત્રો કે કેળાની છાલને ચહેરા પર લગાવવાથી ચહેરાની કરચલીઓ તથા ચહેરામાં રહેલા ડાઘ ધબ્બાઓ દૂર થાય છે, કારણ કે કેળાની છાલમાં એન્ટીઓક્સિડન્ટ ગુણો રહેલા હોય છે, જે તમારી ત્વચા ઉપર લાગેલા વાયરસ બેક્ટેરિયાના ઇન્ફેક્શનને દૂર કરીને તમારી ત્વચાને સ્વસ્થ રાખવાનું કાર્ય કરે છે. તમારે કંઈ નહીં, ફક્ત મિત્રો કેળું ખાધા બાદ તેની છાલને તમારા ચહેરા પર ઘસવાની છે અને 10થી 15 મિનિટ બાદ તમારે તેનાથી મોઢું ધોઈ લેવાનું છે. બસ આમ રેગ્યુલર માત્રામાં કરવાથી તમારા ચહેરા પર અલગ જ જાતની ચમક આવી જશે. ત્યારબાદ મિત્રો, કેળું એ ખૂબ જ વજન વધારવામાં મદદરૂપ માનવામાં આવે છે. જો મિત્રો તમારો વજન જરૂરિયાત કરતાં ઓછો હોય તો પણ કેળાનું સેવન દ્વારા તમે વજન વધારી શકો છો. રોજના 2 કેળા ખાવાથી તમને તમારા શરીરમાં ફક્ત એક મહિનામાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. હા મિત્રો, આના સિવાય વાત કરીએ તો કેળું દ્વારા તમે વજન ઘટાડી પણ શકો છો. હા માત્ર કેળું એક એવું માત્ર ફળ છે જેના દ્વારા તમે વજન વધારી અને ઘટાડી બંને શકો છો. વજન વધારવામાં તો જોયું, પણ વજન ઘટાડવાનું કારણમાં એ રીતના કેળું ઉપયોગી છે કે જો તમે 1 અથવા 2 કેળું ખાશો તો તમને આખો દિવસ અન્ય કંઈ પણ ખાવાની ભૂખ નહીં લાગે અને પેટ પણ ભરેલું રહેશે, કારણ કે કેળું ખાવાથી તમારા પેટને સંતોષ ઝડપથી મળી જાય છે. પેટમાં રહેલા ફાઇબર પચવામાં ભારે હોવાથી મિત્રો, તમને આખો દિવસ કોઈ પણ રીતે ભૂખ લાગશે નહીં અને તમે અન્ય કેલેરી ખાતા બચી જશો, જેનાથી તમારા વજનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી શકે છે. હવે મિત્રો, કેળા ખાવાના નુકસાન શું છે એના વિશે વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ તેમાં આવે છે વજનને વધી જવું. જો મિત્રો તમે દિવસમાં એક કરતાં અથવા તો બે કરતાં વધુ પ્રમાણમાં કેળા ખાવશો તો કેળામાં રહેલી વધુ પડતી કેલેરીના લીધે તમારા વજનમાં વધારો થઈ શકે છે. હા મિત્રો, એ તો ખ્યાલ જ હશે કે જે વસ્તુ ખાવાના લાભ હોય છે તે વસ્તુના ગેરલાભ પણ ચોક્કસપણે હોય છે. માટે વધુ પ્રમાણમાં કેળાનું સેવન પણ શરીર માટે નુકસાનકારક થઈ શકે છે. માટે બને ત્યાં સુધી જેટલી જરૂરિયાત હોય તેટલી પ્રમાણમાં જ કેળાનું સેવન કરો અને વધુ પ્રમાણમાં કેળાનું સેવન અટકાવો. ત્યારબાદ છે મિત્રો, લૂણ અને સુગરના સ્તરને અસર કરે છે. મિત્રો, એ તો ખ્યાલ જ હશે કે કેળામાં સુગરનું પ્રમાણ થોડું વધારે હોય છે, તેથી ડાયાબિટીસ અને ઊંચા સુગરના સ્તર ધરાવતા લોકોને ક્યારેય પણ ડૉક્ટરની સલાહ લીધા વગર કેળાનું સેવન કરવું જોઈએ નહીં, કારણ કે મિત્રો, કેળામાં રહેલી સુગર ડાયાબિટીસવાળા પેશન્ટના લોકોમાં સુગરનું પ્રમાણને ટાર્ગેટ કરી શકે છે અને તેને ટ્રિગર કરીને ડાયાબિટીસમાં વધારો કરી શકે છે. માટે જે પણ લોકોને હું ખાસ સલાહ આપું છું કે જે પણ લોકોને ડાયાબિટીસ છે તેવા લોકોને કેળાનું સેવન ના કરવું જોઈએ અથવા કરો તો ડૉક્ટરની સલાહ લઈને જ કરવું જોઈએ. જે લોકોને બ્લડ પ્રેશરની સમસ્યા રહેતી હોય તેવા લોકોને પણ મિત્રો કેળાના સેવનથી બને ત્યાં સુધી દૂર રહેવું જોઈએ, કારણ કે કેળામાં રહેલી સુગરના લીધે તમારા બ્લડ પ્રેશરમાં વધારો અથવા નોંધપાત્ર ઘટાડો પણ થઈ શકે છે. માટે આ લોકોને કેળાના સેવનથી દૂર રહેવું જોઈએ. ત્યારબાદ જે લોકોને એલર્જી હોય, હા મિત્રો, જેટલા લોકોને કેળા ખાવાથી એલર્જીનું જોખમ રહેતું હોય છે તેમને પણ કેળા ખાવાથી દૂર રહેવું જોઈએ, અન્યથા તેની આડઅસર તમારા શરીર પર થઈ શકે છે અને તમારા મોઢા ઉપર ફોડકીઓ અથવા અન્ય જાતના ડબ્બા ડાઘાઓ થઈ શકે છે. ઉપરાંત ઘણા લોકોને કેળા ખાવાથી એસિડિટીની સમસ્યા પણ થતી હોય છે, એટલે જે લોકોનું પાચન એસિડિક હોય છે વધુ માત્રામાં તેઓને કેળાના સેવનથી દૂર રહેવું જોઈએ, અન્યથા તમને છાતીમાં બળતરા અથવા શ્વાસ લેવામાં તકલીફ જેવી સમસ્યાઓ થઈ શકે છે. હા મિત્રો, માટે કેળાના લાભ સામે તેના એટલા જ ગેરલાભ પણ છે. માટે જે પણ લોકોને કેળાની એલર્જી હોય તેવા લોકોને કેળાના સેવનથી દૂર રહેવું જોઈએ. હવે મિત્રો, સૌપ્રથમ જાણીએ કે કેળાના સેવનનો સાચો સમય કયો છે અને કઈ રીતના તેનું સેવન કરવું જોઈએ. જો મિત્રો તમારો ટાર્ગેટ વજન વધારવાનો છે તો તમે કેળા અને દૂધ બંને એક સાથે બ્લેન્ડર કરીને તમે પી શકો છો બપોરના સમય, કારણ કે કેળાને પચવામાં થોડી વાર લાગે છે અને દૂધ સાથે મિશ્રિત થતાં તો વધુ વાર લાગે છે અને તેના માટે તમારે અન્ય એક્ટિવિટીની જરૂર પડે છે. માટે જો બપોરે તમે કેળાનું સેવન કરો છો તો આખા દિવસમાં એક્ટિવિટીના લીધે તેનું સુપાચ્ય થઈને તેના બધા ગુણો તમને મળી જતા હોય છે. પરંતુ બને ત્યાં સુધી તમારે બપોરના 5 વાગ્યા પહેલાં કોઈ પણ લોકોને કેળાનું સેવન કરી લેવું જોઈએ, કારણ કે મિત્રો જેમ જેમ સૂરજ ઢળે છે તેમ તેમ માણસની પાચન શક્તિ પણ ઢળતી જાય છે, એટલે કે ઓછી થતી જતી હોય છે. તેથી બને ત્યાં સુધી બપોરના 5 વાગ્યા પહેલાં કેળાનું સેવન કરી લેવું જોઈએ. હવે મિત્રો, નાસ્તામાં જો તમારે કોઈ પણ એટલો બધો અઘરો ટાસ્ક નથી અને બેઠા બેઠા કામ કરવાનું છે તો તમે કેળાનું સેવન ચોક્કસપણે કરી શકો. પરંતુ જો તમારે કોઈ મહેનતવાળું, ભારે અથવા ભાગદોડવાળું કામ કરવાનું છે તો કેળાનું સેવન બપોરે કરવું બેસ્ટ રહેશે, કારણ કે કેળું ખાધા બાદ તમારું પેટ ભારે થઈ જતું હોય છે. તેથી ભારે પેટ દ્વારા તમે સરખું કાર્ય કરી શકશો નહીં અને તમારા પેટમાં પણ ગેસની સમસ્યાઓ થઈ શકે છે. માટે બપોરના સમયે કેળું ખાવું એ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને મિત્રો, કેળાને અમુક એવા ખાદ્ય પદાર્થો વિશે સાથે ના ખાવા જોઈએ. ખાસ કરીને તેમાં વાત કરીએ તો કેળા અને નોનવેજને ક્યારે પણ સાથે ખાવું જોઈએ નહીં, કારણ કે કેળાની તાસીર અને નોનવેજની તાસીર બંનેની તાસીર ગરમ હોવાથી તમારા પેટમાં એસિડિટીની સમસ્યાઓ થઈ શકે છે. માટે નોનવેજ સાથે એટલે કે માંસાહારી ખોરાક સાથે કેળાનું સેવન ક્યારેય ના કરો. અન્ય એ છે કે આલ્કોહોલ સાથે એટલે કે દારૂ સાથે પણ કેળાનું સેવન ના કરવું જોઈએ. તેનાથી તમારા પેટમાં અપાચ્ય જેવી સમસ્યાઓ થઈ શકે છે અને એસિડિટીમાં પણ વધારો થઈ શકે છે. ત્યારબાદ છે મિત્રો, કેળું અને અન્ય મસાલેદાર ખોરાક. મિત્રો, તેલવાળો અને વધુ મસાલેવાળા ખોરાક સાથે પણ કેળાનું સેવન બને ત્યાં સુધી ના કરવું જોઈએ, કારણ કે બંનેની તાસીર અલગ અલગ હોવાથી તમારા પેટમાં અસંતુલન થઈ શકે છે. અંતે ગેસ અથવા બ્લોટિંગ જેવી સમસ્યાના લીધે તમને અનકમ્ફર્ટેબલ ફીલ થશે અને પાચન તંત્રને પણ સાથે સાથે નુકસાન થઈ શકે છે. માટે કેળા અને અન્ય મસાલેદાર તથા વધુ તેલવાળા ખોરાકથી સાથે લેશો નહીં.
ત્યારબાદ છે મિત્રો ડુંગળી અને કેળા. હા મિત્રો, ડુંગળી અને કેળાને પણ ક્યારે એકસાથે ના લેવા જોઈએ, અન્યથા શરીરમાં ખરાબ ઝેર જેવી ગેસ ઉત્પન્ન થશે અને તમને ખરાબ ઓડકાર પણ આવશે. માટે કેળા અને ડુંગળીનું સેવન એકસાથે ના કરો. બને ત્યાં સુધી બંને વચ્ચે 3 કલાકનું અંતર જાળવી રાખો. અને આપણું છેલ્લો છે એ છે ચા અને કેળું. મિત્રો, ચા સાથે કોઈ પણ ફ્રૂટને ખાવા જોઈએ નહીં, ખાસ કરીને કેળા, કારણ કે મિત્રો ચા એ ખૂબ જ એસિડિક પદાર્થ છે અને કેળું એ પણ એસિડિક પદાર્થ છે, પરંતુ કેળું અને ચા સાથે થવાથી તમારું પેટ ખૂબ જ ભારે થઈ જશે અને અંતે તમારા પેટમાં પણ ઝેરી ગેસ જેવી સમસ્યા ઉત્પન્ન થશે. માટે ચા સાથે કોઈ પણ જાતનું ફ્રૂટ અને ખાસ કરીને કેળાને ક્યારેય ખાવા જોઈએ નહીં. હા મિત્રો, તો આ હતા કેળાના એ અમુક અમુક ખાદ્ય પદાર્થ સાથે ના ખાવાના ઉપાયો. સૌપ્રથમ આપણે કેળા ખાવાના લાભ જોઈએ, ત્યારબાદ કેળા ખાવાના નુકસાન પણ જોઈએ અને કયા લોકોને કેળાનું સેવન ના કરવું જોઈએ તે પણ જોયું, અને અંતમાં આપણે જોયું કે એવા કયા કોમ્બિનેશન છે કેળા સાથે જે ના ખાવા જોઈએ, અન્યથા તમને તેની આડઅસર પણ થઈ શકે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગે તો મહેરબાની કરીને આ વિડીયોને લાઈક કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા આના સિવાય અન્ય કોઈ પણ ખાદ્ય પદાર્થ વિશે જો તમે માહિતી મેળવવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ઉપરાંત અન્ય ઉપાયો પણ જો તમે કેળા વિશે જાણતા હોય તો પણ અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. ઉપરાંત તમે કયા ગામથી અમારા વિડીયો જોઈ રહ્યા છો તે પણ તમારા ગામનું નામ તમે અમારા કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, અમને અન્ય જણાવી શકો છો. તો મિત્રો, આ વિડીયો હતો અહીં સુધી. હવે આપણે એક નમ્ર વિનંતી એ છે કે કોમેન્ટ બોક્સમાં એકવાર ઉપર મેં વાત કરી એ પ્રમાણે હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી મહાદેવની કૃપા આપ સૌ પર અને તમારા પરિવાર સૌ પર કાયમ માટે બની રહે. તો મિત્રો, જો આ વિડીયો તમને જરા પણ પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરજો. તમારી એક લાઈક અમને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહિત કરશે તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટનને દબાવીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી અમારા વિડીયોનું નોટિફિકેશન મળતા જ તમને અમારા વિડીયોની માહિતી મળી જાય. તો બસ મિત્રો, મળીશું હવે આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી માહિતી સાથે, આવી જ નવી જાણકારી અન્ય ખાદ્ય પદાર્થ વિશે વાત કરીશું. તમે પણ જો કોઈ અન્ય ખાદ્ય પદાર્થ વિશે માહિતી મેળવવા માંગતા હો તો તમે કોમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો. અમે જરૂર અમારો નેક્સ્ટ વિડીયો તેના પર ચોક્કસપણે બનાવીશું. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.
જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા મિત્રો, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય લોકો પણ આ વિડીયોનો લાભ મેળવી શકે અને કેળાના વિશે માહિતી પણ મેળવી શકે અને બીજા લોકોને તે પણ શેર કરી શકે. મિત્રો, મળીશું નવા વિડીયો સાથે. બધાને મારા રામ રામ.